ની પ્રાપ્તિ થશે. અને ગુરુહરિએ નામ પણ આપણને સૌને આ પ્રાર્થના મંદિરનું કેટલું સુંદર આપ્યું, હરિ સુમિરન. આપણે સૌએ જે સ્મૃતિમાં નિરંતર ડૂબવાનું છે, જેનું સુમિરન નિરંતર કરવાનું છે, એવું અદ્ભુત સ્થાન કે જેની આપણને નિરંતર સ્મૃતિ રહે એ માટેની વિશિષ્ટ સ્થાનની આજે સૌ આપણે ભૂમિપૂજનના સાક્ષી બનીશું. ત્યારે પૂજ્ય સુવ્રત સ્વામીજીને પ્રાર્થના કરીએ કે તેઓ સ્ટેજ પર પધારે અને આપણને સૌને ભૂમિપૂજનની જે વિધિ છે તેમાં આગળ માર્ગદર્શિત કરે. પૂજ્ય સુવ્રત સ્વામીજી.
પૂજ્ય સર્વાતી સ્વામીજી અને પૂજ્ય રાજાભાઈને પ્રાર્થના કરીશું, ગુરુહરિને પ્રાર્થના કરવા માટે પધારે. આપ જે કઈ યોજના લઈને આવ્યા છો ધરતી પર એ બધી સુનિશ્ચિત છે અને સાથે સાથે આપે કરુણાએ કરીને અમારી યાત્રા એક પણ સેકન્ડ ન અટકે તે માટેની છે. ક્રિયારૂપ ન થવા દેવા અને સાથે સાથે ગુરુહરિનું ઋણ નિરંતર ચૂકવતા ચૂકવતા ચારે દિશાએ જય જયકાર થાય એવી કોક વાત જ્યારે આપણે એના સાક્ષી બનવા જઈ રહ્યા છે ત્યારે ગુરુહરિ પ્રબોધ સ્વામીજી પોતાના સ્થાન ઉપર ગ્રહણ કરે, સ્થાન ગ્રહણ કર્યું. સૌ પ્રથમ હાજી હાજી આપણે સૌ સૌ પ્રથમ બે આહવાન શ્લોક બોલીશું, ત્યારબાદ ધૂન કરીશું અને ત્યારબાદ ખાતમુહૂર્તની વિધિ આગળ ચાલશે. શ્રીમદ સદગુણશાલિનં ચિદચિદિ વ્યાપ્તં ચ દિવ્યાકૃતિ જીવેશાક્ષરમુક્ત કોટિ સુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરૈ વેદાંતિ કીર્ત્યં વિભો તન્મૂલાક્ષરયુક્તમે સહજાનંદં ચ વંદે સદા. જેની સાધુ સુવાસયાજ જગમાં શ્રીજી સ્વરૂપે દિશે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલય શબ્દ મધુરા તો વહે એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમી સૌ તરે. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તો રહ્યા, સંબંધે થઈ સુંદર. રાજાભાઈને હાથમાં રાખી પૂજન, કોદારીને પૂજન, અરે ચંદન પ્રવાસ. દેવ વિમલામૃતધામ વાસમ નારાયણમ નરકનંદન નામધેયમ. ખાતમુહૂર્ત કરશે સ્વામી ગજાનંદ સ્વામી મહારાજની, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની, ગુરુ હરિ યોગીજી મહારાજની, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની, હરિ સુમિરન પ્રાર્થના મંદિર ખાતમુહૂર્ત ઉત્સવની, હરિ પ્રબોધમ પરિવારની, હરિ આગમન દિવસની, હરિ આગમન દિવસની.
હે ડોલે ડોલે, હે ડોલે ડોલે જ્યાં દશે દિગપાડે, ઓ મારા હરિસ્વામીનો દરબાર, ઓ મારા હરિસ્વામીનો દરબાર. હે ડોલે ડોલે જ્યાં દશે દિગપાડે, ઓ મારા હરિ સ્વામીનો દરબાર, એવો મારા હરિ સ્વામીનો દરબાર. હે આવ્યા ધામ થકી ધરણીએ આજ, આવ્યા ધામ થકી ધરણીએ આજ, એવો મારા હરિ સ્વામીનો દરબાર, એવો મારા હરિ સ્વામીનો દરબાર. હે ડોલે ડોલે જ્યાં દશે દિગપાળ, એવો મારા હરિ સ્વામી.
એમાં એક પ્રાર્થના લખેલી છે અને પ્રાર્થના પણ એટલી સુંદર લખેલી છે. પ્રાર્થનામાં લખ્યું છે કે ચોકલેટ તો મીઠી જ હોય છે, પણ એના કરતા અમને તો તમારી વાણી મીઠી લાગે છે. ગુરુહરિને પ્રાર્થના કરતા આ ભૂલકાઓ લખે છે. તો હે સ્વામી, અમારી વાણી પણ મીઠી બને એવી કૃપા અમ સૌ પર વરસાવશોજી. ભૂલકા મંડળની જે પ્રાર્થના છે, આપણી સૌની પણ વાણી એવી મીઠી બને એવી પ્રાર્થના કરતા કરતા દર્શન આપણે સૌ કરીએ.
બનાવ્યો મોબાઈલથી દૂર રહેવાય એના માટે, બરાબર? હવે આપણે સ્વામીજી આગળ સંકલ્પ કર્યો છે. કોની આગળ? એટલે સ્વામીજીને છેતરવાના. આપણે મોબાઈલનો ઉપયોગ કરવો નથી, બરાબર? ભણવામાં બરાબર ફોકસ થવું છે. મોબાઈલમાં રમવામાં ગેમમાં પડીએ ને તો વાંચી ના શકાય, બરાબર? એટલે આપણે મોબાઈલ એટલે બંધ કરવો છે કે આપણે વ્યવસ્થિત સ્ટડી કરી શકીએ. અને આપણે સ્વામી દાદાને પ્રોમિસ આપીએ છીએ, એટલે હવે મમ્મી આપે ને તોય ના પાડી દેવાની. હા, મમ્મી ફોન રમવા માટે આપે કે નહીં, મેં સ્વામીજીને પ્રોમિસ આપ્યું છે.
હોય તો વિજ્ઞાન સ્વામીને એ નિર્ગુણ સ્વામી પાછળથી પાટું મારે અને યોગીજી મહારાજ ગબડતા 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 નીચે પડે દસ દાદરા અને બાપા પડી જાય. અને પડી જાય ને યોગીજી મહારાજ મહારાજ સ્વામી મહારાજ સ્વામી કરતા હોય ને કોઈ હરિભગત જોઈ જાય તો યોગીજી મહારાજને કહે કે બાપા તમને કોણે માર્યા? અને ત્યારે યોગીજી મહારાજ જોયું પણ હોય ત્યારે યોગીજી મહારાજ કહેતા કે ગુરુ તમે કોઈને વાત નહીં કરશો. ત્યારે કીધું કે બાપા આટલો માર સહન કરો છો ને આપ બોલો છો કે વાત નહીં કરશો? ત્યારે યોગીજી મહારાજ કીધું કે જો ગુરુ કોઈને વાત કરી છે ને તો મારા ગળાના સમ છે. શું સુહૃદ ભાવની કલ્પના કરીશું આ ગુણાતીત પુરુષોની? સ્વામીશ્રીએ શું સહન નથી કર્યું? સ્વામીશ્રીએ એક એક ચૈતન્યોને આપણને વર્ષોથી સ્વામીશ્રીના યોગમાં છીએ, ગુરુહરિ પ્રબોધ સ્વામીજી આપણને ગ્રહણ કર્યા. સ્વામીશ્રીનો ભીડો, સ્વામીશ્રીની તપશ્ચર્યા, જેના ફળ સ્વરૂપે આજે મોતીનો ચારો છે ને આપણે અદ્ભુત સત્સંગ કરી રહ્યા છીએ. કારણ સ્વામીશ્રી એટલું સહન કર્યું છે.
ત્યારબાદ જુનાગઢ મંડળમાંથી પધારેલ મુક્તોમાંથી જમનભાઈ દેત્રોજા, રાજુભાઈ મકવાણા, બંસીભાઈ વણપરિયા, દર્શકભાઈ યાદવ અને આ સૌ મુક્તોની સાથે આત્મીય સ્વજન શ્રી શૈલેષભાઈ દવે, આ પાંચે મુક્તોને વિનંતી કરીએ તેઓ સમગ્ર જુનાગઢ મંડળ વતી ગુરુહરિને હાર અર્પણ કરી આશીષ પ્રાપ્ત કરવા માટે પધારે. છે અઠવાડિયા પહેલા જ્યારે ભુજ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે ત્યાં પધારેલા હતા છેક ભરૂચથી, અને હવે અહીંથી ભક્તોના પ્રાર્થના ભક્તોએ જે વિનંતી કરી એને લઈ અને ત્યાંથી છેક ભક્તોના આમંત્રણને માન આપીને પધારેલા છે. તો મિલિંદભાઈ, એમની સાથે મયુરભાઈ સરભાણ, સુમનભાઈ દંતાલી અને સંજયભાઈ સિમાલી, આ ચારેય મુક્તોને વિનંતી કરીએ તેઓ સાથે મળી સાધક વૃંદ તરફથી બનાવેલ એ વિશિષ્ટ હાર ગુરુહરિના ચરણોમાં અર્પણ કરી આશીષ પ્રાપ્ત કરવા માટે પધારે.
પ્રભુ સ્વામીજી, આપ એવું બળ આપજો કે કોઈનું દેખાય નહીં અને અમે આનંદમાં રહીએ. ત્યારે પ્રભુ સ્વામી રાજી થકા બોલ્યા કે બસ કે આપણે કોઈનું ન જોઈએ એટલે આનંદ જ છે. તો કોઈનું ન જોવું, પોતાના દોષનું દર્શન કરવું, પ્રસંગે ભગવાનનું બળ લેવું, ભજન કરવું, આ બધું એમની પાસે શીખવા મળે છે, બીજે ક્યાં એવું શીખવા મળે નહીં. તો એવી એક જીવતી જાગી જીવતી જાગતી અક્ષરધામની યુનિવર્સિટી કે જ્યાં આપણને બધું જ મળે એવા પુરુષ આપણે પ્રાપ્ત થયા છે. અને એમના સંકલ્પે અહીંયા જ્યારે હરિસુમિરન પ્રાર્થના મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે બધાએ સંકલ્પ કરેલો જ છે કે મારે હોમાવું છે, આપણને આ પુરુષ સાથે પ્રીતિ છે, આપણે એમના થઈને રહેવું છે. એટલે બધા ના હૈયાને વિશે એ ભાવ છે જ કે મારે સંપૂર્ણપણે હોમાઈ જવું છે. બસ આજે એમના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપ જ્યારે અનંત કરુણા વહાવી રહ્યા છો, ત્યારે અમે આપનું બળ લઈએ, આપનામાં ડૂબેલા રહીએ અને નિરંતર આપના તરફની યાત્રા કરતાં કરતાં ભક્તોનો મહિમા સમજતા સમજતા ભક્તોની સેવા કરતાં કરતાં ઘર અને પરિવારને ઘર અને પરિવારને મંદિર બનાવતા રહીએ એવા બળ, બુદ્ધિ અને શક્તિ અમ સૌને આપો, એ જ આપના શ્રી ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સમાજની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. પ્રાર્થના મંદિરની જય જય જય. મંદિર નિર્માણ રાજાભાઈએ સંકલ્પ કર્યો, ભક્તોને બેસવાનું સરસ સ્થાન થાય. આપણે મંદિર નથી કરતા હો કે આપણે મંદિર નહીં કરતા. તમને થશે કે ખાતમું ધાનું કર્યું થાય પ્રશ્ન કે નહીં થાય? હે, આપણે આપણું ઘર બનાવીએ છીએ. શું બનાવીએ છીએ? પોતાનું ઘર. પોતાનું ઘર બનતું હોય કેટલો ઉમંગ હોય. હે, હવે નાગપુર બાજુ ગયા, ત્યાં કોઈ નથી, ત્યાંય સંકલ્પ કર્યો, કઈ જગ્યા લીધી ઠેઠ નાગપુરમાં એનો સંકલ્પ કામ કરે છે. આપણે તો નિમિત્ત થવાનું. શું થવાનું? નિમિત્ત. ઓમભાઈએ કહ્યું એ પ્રમાણે સર્વોપરી નિમિત્ત થવું છે બસ. પોતાનું ઘર બનતું હોય, જેટલો ઉમંગ હોય ને એટલો ઉમંગ આપણે રાખવો છે. આપણે જે કંઈ કરીએ છીએ ને, ભગવાનના સંકલ્પના ભાગીદાર છીએ આપણે. શું છીએ? ભગવાનના સંકલ્પના ભાગીદાર, નિમિત્ત થઈએ છીએ આપણે. ભગવાનનું સ્થૂળ મંદિરો પાછળનો હેતુ સ્વામી વાતમાં વાત લખી છે, સો કરોડ મનવાર ભરાય એટલા જીવનું કલ્યાણ કરવું છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતો આપણે વાંચતા હશે, એમાં આ વાત છે. કેટલા જીવનું? સો કરોડ મનવાર ભરાય એટલા જીવનું કલ્યાણ કરવું છે. તો કઈ રીતે થાય? એમાં આપણે બધા નિમિત્ત થવાનું છે એના સંકલ્પમાં કે સ્વામીજી આપણને પસંદ કર્યા છે એના મિશનમાં ભેળવવા માટે. કલ્યાણનું મિશન. કયું મિશન? જીવોના કલ્યાણનું મિશન. નાના નાના છોકરાઓના સંસ્કારોનું જે વાત શરૂઆતી, આ નાના છોકરાઓ જે પ્રાર્થના કરી, અલગ અલગ ટાબરિયાઓ બધા પ્રાર્થના કરતા હતા, દર્શન જે કરાયું છે. રાજકોટમાં કેટલી વસ્તી છે? પચાસ લાખ, સાઠ લાખ, કેટલી? ચાલીસ પચાસ લાખ તો હશે ને? એટલી વસ્તી છે. આ વસ્તુનું જ્ઞાન કેટલાના હશે? કયા મા બાપ આવા સંસ્કાર છોકરા આપી શકતા હશે? આ નાના ટાબરિયા મોબાઈલ નહીં પકડવાનો સંકલ્પ કરે એવા કોના ઘરમાં હશે? કહો છે. એ સંસ્કારોનું જતન થાય એના માટે મંદિર. બાકી છોકરાના હાથમાંથી મોબાઈલ લઈ લો, રમતું હોય ને તમે પછાડા કરી મેલે, તમને હાથે જીવાય ના બેહવાય ના દે. આપો ત્યારે તમને શાંતિ થાય. અમે તો બધા ફરીએ છીએ, એટલે આ બધા દર્શન રોજ કરીએ. એટલે અમારે કહેવું પડે કે ભાઈ, છોકરાને મોબાઈલ રમવા ના આપશો, રમકડા લાવી આપો. રમકડા સસ્તા પડશે, મોબાઈલ રમતો થશે ને પછી જિંદગી આખી તમને ગમશે નહીં હોય. એ ટાબરિયો અત્યારે સંકલ્પ કરીને બેઠા કે અમે મોબાઈલને નહીં અડીએ. એ સત્સંગનો પ્રતાપ છે. શાનો પ્રતાપ છે? એ સંસ્કારો અહીંથી આવશે.
આમ મુંબઈ પધરામણીમાં વિતરણ માટે ગયેલા કે બલૂન ફુગા ફુગા પર દરેક છોકરાએ પોતાના નડતા સ્વભાવ, નડતી વૃત્તિઓ એ ફુગા પર લખી. કોઈ કે મને આળસ નડે છે, કોઈ કે મને માન નડે છે, કોઈ કે મને ક્રોધ નડે છે, કોઈ કે મને દીકરી સાથેનો પ્રેમ નડે છે. છોકરા કબૂલ કરે ને મોટી વાત છે આ જમાનામાં. દોઢસો છોકરા બેઠેલા, કેટલા ફુગાઓ લઈને. પછી હું વોકિંગ કરવા નીકળ્યો. ભક્તિ સાંઈ પ્રદેશ સંત નિષ્કામભાઈના મેન કાર્યકર્તા, છોકરાઓને બધાને લાઈનસર બેહાડેલા, બધાના હાથમાં ફુગાના, દરેક વ્યક્તિએ લખી રાખેલું મને શું નડે છે. મને કે એક હાથમાં સ્ટીક આપી, મને કે તમારે સ્ટીકથી દરેક ફુગાને પંચ કરવાનું, દરેક ફુગાને પંચ કરવાનું. કે શું છે? તો કે દીકરાઓએ પોતે પોતાના જીવનમાં જે નડતું દોષ છે, સ્વભાવ છે, પ્રકૃતિ છે એ લખી શકે, એનો પ્રલય થાય માટે પ્રાર્થના સ્વરૂપે ફુગા લઈને બેઠા છે. કે દોઢસો ફુગાને પંચ કરાવી. પેલા એ પોતાના દોષનું જે દર્શન થાય ને એ એમની કૃપા, સ્વામીજીની કૃપા છે, એમનો સંકલ્પ છે કે બધાને અક્ષરધામમાં રહેતા કરવા છે. મંદિર બનાવવાનો સંકલ્પ લઈને સ્વામીજી આવ્યા છે. મંદિર તો જ થાય કે બધો કચરો કાઢે તો, અને ઝાડુ મારવું પડે. શું મારવું પડે? સ્વધર્મનું પોષણ કરે એનું મંદિર, ભગવાન તરફની યાત્રા કરાવે એના મંદિર. બેનોએ સરસ પ્રાર્થના લખી છે. ત્રણ શબ્દો છે, તન મન ધન.
તનથી તન એટલે શરીર, શરીરનું દેહભાવના અસ્તિત્વમાંથી બહાર નીકળવા માટેનું મંદિર. શું લખ્યું છે? તન એટલે શરીર, એટલે દેહભાવમાંથી બહાર નીકળવા માટે મંદિર છે. મન, મન છે ને પોતાની રીતે જીવડાવે આપણને. કઈ રીતે જીવડાવે? મન મૂકી જીવડાવે. એટલે મંદિર છે ને મન મૂકી બેડી તોડાવે. કંઈક મંદિરમાં આવા સંતો રહેવાના. સર્વાતીત સ્વામી જેવા ભક્તિ સ્વામી મુંબઈમાં છે તો હજારો દીકરાઓની ગોવાળી કરે છે. પેલા મુંબઈમાં રેગ્યુલર સભા કરનારા અગિયાર હજાર દીકરાઓ છે. જે કેવું પ્રાણ જાય પણ સભા ના જાય. કેવું છે? પ્રાણ જાય પણ સભા ના જાય. ત્યાં સેન્ટર નથી હો, ખાનગી વાત છે. તો અગિયાર હજાર દીકરાઓ બેસતા હશે ક્યાં? લોકોના ઘરમાં જ ને? હે, ઘરમાં મુંબઈમાં ઘરમાં કેટલી વ્યવસ્થા હોય? ગામડાનું ઘર નહીં, દસ બાય દસ રૂમ હોય. કેટલી હોય? કહેવાય hall three B H K four B H K, પણ હોલની સાઇઝ કઈ હોય? તો દસ બાય પંદર ફૂટનો હોલ હોય. કેટલો? એ દોઢસો ફૂટ જગ્યામાં કેટલા બે? પણ છતાંય અગિયાર હજાર છોકરાઓ સત્સંગ કરે છે. એ ગરજ શું છે? એ ગરજ છે. મનથી સુખી થવું છે એટલે સત્સંગ કરે છે. એટલે એમાં લખ્યું, મન મૂકીને બેડી તોડાવે મંદિર. તન મન ધન. ધન એટલે લોભની વૃત્તિ કાઢે એના માટે મંદિર. વર્ષો પહેલાની એક વાત કરું. લોભની વૃત્તિ વૃત્તિ એકદમ નીકળતી નથી હો. મોટા પુરુષના અભિપ્રાયમાં ભળે ને તો હસતા રમતા કાઢી નાખે.
સ્વામિનારાયણ નગર, બરોબર ને? એ જ વર્ષે ચોથી ઉજવેલી આપણે. એ વખતે સમાજ નાનો, દસથી બાર હજાર ભક્તો હોય ચોથી મહિના સમયમાં. એટલે આયોજન થતું હતું. એટલે જે ફાર્મના માલિક હતા એ મુંબઈના નરસિંહ ફુવા, એ જગ્યા પર આપણે સમયો કરવાનું પ્લાનિંગ છે. નરસિંહ ફુવાએ સમજી કે સમજી કેટલા ભક્તો આવવાના, એની પ્રકૃતિ છે ને મુઠ્ઠી ખુલે નહીં હો, તન મન ધનની. આ લોભ કાઢવા માટે મંદિર છે. શું છે તે પ્રકૃતિ લોભની કપાઈ જાય પણ આંગળી ખુલે નહીં હો. શું કે આપણે સૌરાષ્ટ્રમાં કહે ને કે કપાઈ જાય પણ એ પૈસો રડે અંદર મુઠ્ઠીમાં હોય ને, બજારમાં લઈ નીકળ્યો રૂપિયો, એક જણો કંઈ ખરીદી કરવા નીકળ્યો તો મુઠ્ઠીમાં રૂપિયો હતો, સિક્કો હતો રૂપિયાનો, મુઠ્ઠીમાં રૂપિયામાં. અને જેની રૂપિયો રડે એવી પ્રકૃતિ, કઈ પ્રકૃતિ? રૂપિયો રડે એવી પ્રકૃતિ હોય અને એ દસ હજાર માણસ જમાડવાનો વિચાર કરે. સ્વામીજી કોઠા સ્વામીને કહ્યું, કોઠા સ્વામી, ફુવાએ સંકલ્પ કર્યો ને એટલું જ કાફી છે. શું કે ફુવાએ આ સંકલ્પ કર્યો એટલું જ કાફી છે, મારે તેની લોભની પ્રકૃતિ ઓગાળી નાખશે કે જે જન્મ મરણનું કારણ છે. શું છે? અત્યારે તો મહારાજની દયા છે કે કોઈ એવા લોભમાં ખૂંચ્યાના નથી.
બનાવજો દાસના દાસ બનાવજો, દાસના દાસ બનાવજો.